આપણી વચમાં છે અને એમની વાત મૂકશે ચૈતરભાઈ વસાવા.
જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ. આજની ચિંતન શિબિરમાં મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત વડીલો, બુઝુર્ગો, મુખીઓ, યુવાનો અને માતા બહેનો, બધાને મારા જોહાર નમન કરું છું, જોહાર પ્રણામ કરું છું. ચિંતન શિબિરનું આમંત્રણ મળ્યું અને આજે સવારેથી નીકળ્યા છે એટલે અહીંયા આવતા 6 કલાક થાય એટલે મોડા પડ્યા છે, એ બદલ બધાની માફી માંગુ છું. પણ જે રીતે આગળના વક્તાઓએ કીધું, સમયે સમયાંતરે ચિંતન થવું જરૂરી છે, મનન થવું જરૂરી છે. હું વધારે વાતો નહીં કરું, પણ જે હાલના તબક્કે આદિવાસી સમાજ પર જે ચિંતા કરવા જેવી એક મહત્વની જે બાબત છે કે કેન્દ્ર સરકારે જે રીતે એક દેશ એક ચૂંટણી અને એક દેશ એક કાનૂન, એના માટે જે યુસીસી, સમાન સિવિલ કોડ લાવવાની જે વાત કરી રહી છે, જે આપણા માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. યુનિફોર્મ સિવિલ કોડ જેને 23/11/1948ના રોજ બંધારણ સભામાં પણ એ મુદ્દો ચર્ચામાં લેવામાં આવ્યો, ત્યારેની કલમ 35, જેને આજે આપણે 44 કહીએ છીએ, એની બંધારણ સભામાં પણ બંધારણ સભાના વિદ્વાનોએ તંદુરસ્ત ચર્ચા કરી અને ત્યારે પણ નક્કી કરવામાં આવ્યું કે હાલના તબક્કે કોઈ પણ સંજોગોમાં દેશમાં સિવિલ સમાન કોડ લાગુ કરવાની કોઈ જરૂર નથી. સમાજમાં એકતા નથી, સમાજ સમાનતાની ધારામાં નથી, આબટછેટમાં પીસાયેલો છે, ધર્મમાં પીસાયેલો છે, સંપ્રદાયોમાં પડેલો છે, સંગઠનોમાં વેચાયેલો છે, પોતપોતાની વ્યક્તિગત નીતિઓ, રીતિઓ, નિયમો છે. અને એને ધ્યાને રાખીને ત્યારે પણ બંધારણ જ્યારે બન્યું એ બંધારણ સભામાં પણ સમાન સિવિલ કોડનો સમાવેશ કરવામાં આવ્યો નથી. ત્યારે સાથીઓ, જ્યારે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં 80ના દાયકામાં, 90ના દાયકામાં અને 2004 સુધીના સમયગાળામાં જેટલી પણ લોકસભાની ચૂંટણીઓ લડવાની થઈ, તમામ ચૂંટણીના ઢંઢેરામાં માત્ર ત્રણ જ મુદ્દામાં આ પાર્ટી ચૂંટણી લડતી આવી. એમણે કીધું, અમારી સરકારો બને એટલે અમે કાશ્મીરમાંથી 370 હટાવીશું, અયોધ્યામાં રામ મંદિર બનાવીશું અને દેશમાં એક કાનૂન, સમાન સિવિલ કોડ અમે લાગુ કરીશું. એમણે રામ મંદિર બનાવી દીધું, 370 હટાવી દીધી. હવે દેશમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની હિલચાલ ચાલે છે. તમે વિચાર કરો, આ દેશ પર જ્યારે આદિવાસીઓના સરદારો, કબીલાઓ હતા, ત્યારબાદ રજવાડાઓ આવ્યા, મુગલો 500 વર્ષ આવ્યા, 175 વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું, છતાંય આદિવાસીઓની પોતાની જીવનશૈલી સાથે જોડાયેલી નીતિ નિયમોમાં ક્યારે એમણે દખલઅંદાજી નથી કરી. ત્યારે પણ આદિવાસીઓના હક અધિકારો પર કોઈએ ટચ પણ નથી કર્યા. પણ આજની સરકારોએ બંધારણના સિદ્ધાંતો, મૂલ્યોની વિરુદ્ધમાં જઈને, મતદાતાઓની લોકમતની વિરુદ્ધમાં જઈને, સંમતિની વિરુદ્ધમાં જઈને આજે ઝારખંડની રાહે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટેની એક કમિટી બનાવવામાં આવી છે અને એ કમિટી આદિવાસી જિલ્લાઓમાં જઈને આદિવાસી આગેવાનોના, ધર્મગુરુઓના, સંપ્રદાયના વડાઓના અને રાજકીય નેતાઓના, તમામ લોકોના મંતવ્ય લેવામાં આવે છે. 28 તારીખે અમારા નર્મદા જિલ્લામાં એક કમિટી આવી ત્યારે સમય સંજોગોમાં હું પણ ત્યાં હાજર હતો. તમે વિચાર કરો, લગભગ 50 જેટલા તમામ આગેવાનો હશે, એમાં 30 જેટલા આદિવાસી આગેવાનો હતા, બીજા મુસ્લિમ હતા, પારસી હતા. મારા સિવાય તમામ આદિવાસી આગેવાનોએ તો કીધું કે યુસીસી લાગુ થવી જોઈએ અને મારી બાજુમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, આરએસએસના પદાધિકારીઓ અને કેટલાક આદિવાસી સમાજના ધર્મના રખેવાળાઓએ તો એવી માંગ કરી, એમણે કમિટીને કીધું કે યુસીસીમાં આદિવાસીઓનો સમાવેશ કરો, અમે માંગ કરીએ છીએ આદિવાસીઓ પર પણ યુસીસી લાગુ થાય. ત્યારે તો હદ થઈ ગઈ. શરમજનક બાબત છે કે જે આદિવાસી સમાજના લોકો કે આવી વાત કરતા હોય કે અમારે આદિવાસીઓ પર પણ યુસીસી લાગુ થવી જોઈએ. સાથીઓ, આ પરિસ્થિતિ આપણી વચ્ચે છે ત્યારે મેં ત્યાં હાજર રહીને એક કમિટીને કીધું કે ભાઈ, કમિટી જે બની.